કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ ત્રણના પર્યાવરણ વિષયની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ લેવાની છે તમારી છ ચાર બે હજાર ચોવીસને શનિવારના રોજ, એટલે કે આવતીકાલે, તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે પ્રશ્નપત્ર છે તે લેવાનો સમય છે સવારે આઠથી દસ અને કુલ ચાલીસ ગુણનું આ પ્રશ્નપત્ર હોય છે. મિત્રો, આ જે ધોરણ ત્રણનું પર્યાવરણ વિષય છે તેની જે તૈયારી કરવા માટે આપણે એક અસાઇનમેન્ટ બનાવેલું છે અને અસાઇનમેન્ટ જે છે ને તે ખૂબ ઉપયોગી છે. જો અસાઇનમેન્ટનો તમે અભ્યાસ કરી લેશો તો તમારે બીજું કશું જ અભ્યાસ કરવાની જરૂર નહીં પડે, બીજું કોઈ વસ્તુ જોવાની જરૂર નહીં પડે, કારણ કે આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણે, અધ્યયન નિષ્પત્તિઓ પ્રમાણે તમારી સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી એવા પ્રશ્નો વીણી વીણી લીધેલા છે કે જે પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ અસાઇનમેન્ટની પીડીએફ મેળવી લેવી, તેનો અભ્યાસ કરી લેવો, તેને વાંચી લેવું, જેથી કરીને તમે આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવું. ચાલો તો આપણે શરૂ કરીએ આ ધોરણ ત્રણના પર્યાવરણ વિષયની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. અને મિત્રો, આ પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી ત્યાંથી મેળવી લેજો. અહીંયા તમે જોઈ શકો છો પ્રશ્નના ક્રમાંક આપેલા છે અને એમના માર્ક્સ પણ અહીંયા તમને આપેલા છે. પ્રશ્ન નંબર એક, યોગ્ય જોડકા જોડો, જેના કુલ ચાર માર્ક છે. તો પહેલો પ્રશ્ન તમને જોડકાનો પૂછાશે, જો આ પ્રમાણે ખૂબ જ વરસાદ પડે તો એને જોડીશું અસમ સાથે, ખૂબ જ બરફ પડે એને જોડીશું મનાલી સાથે, ખૂબ જ ગરમી પડે તો એને જોડીશું રાજસ્થાન સાથે અને બહુમાળી મકાનો તો એને આપણે જોડીશું રાજકોટ સાથે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ ચાર માર્ક છે. પહેલો સવાલ, શાળામાં બાળકો કઈ રમત રમતા હતા? તો જવાબ આવશે શાળામાં બાળકો કેટલા રે કેટલા નામની રમત રમતા હતા. બીજું, સીતાના દાદા દાદી સાથે કોણ કોણ રહે છે? તો સીતાના દાદા દાદી સાથે નાના કાકા અને ફોઈ રહે છે. ત્રીજું, સીતાના કુટુંબની કઈ સારી બાબત જોવા મળી? તો સીતાના કુટુંબની સારી બાબત એ છે કે તેઓ વડીલોના મકાનમાં સાથે રહે છે અને બધા સાંજનું ભોજન સાથે જમે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નકશાને આધારે વિગત લખો, જેના કુલ ચાર માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક સરસ મજાનો નકશો આપેલો છે, બરાબર? એમાં કઈ કઈ વસ્તુઓ છે એ પણ નામ નિર્દેશન સાથે અહીંયા લખેલું છે. તો નકશામાં કેટલા ઘર છે? તો જવાબ આવશે ચાર ઘર છે. નકશામાં તમે ગણી શકો છો એક, બે, ત્રણ અને ચાર. નકશામાં કુલ કેટલી દુકાન છે? તો નકશામાં એક દુકાન છે. નકશામાં કેટલા ઝાડ છે? તો પાંચ ઝાડ છે. નકશામાં કેટલા હેન્ડ હેન્ડપંપ છે? તો એક હેન્ડપંપ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ ચાર માર્ક છે. આ ચમચી જે છે તે કેટલા ટીપાથી ભરી શકાય? અનુમાન તમારે લગાવવાનું છે. મેં અનુમાન લગાવ્યું કે ભાઈ આઠ ટીપાથી ભરી શકાય.
બીજું, શું તમારા ઘરમાં વરસાદના પાણીનો સંગ્રહ થાય છે? જો હા તો કેવી રીતે? તો જવાબ આવશે કે ના, અમારે ત્યાં વરસાદનું પાણી એકઠું કરવામાં આવતું નથી, પરંતુ અમારા મહોલ્લાની બાજુની સોસાયટીમાં દરેક મકાનના ધાબાનું વરસાદી પાણી પાઇપ દ્વારા જમીનમાં બનાવેલ ટાંકીમાં સંગ્રહ કરવામાં આવે છે અને તે પાણીનો ઉપયોગ તેઓ લાંબા સમય સુધી કરે છે. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ ચાર માર્ક છે. તો અહીંયા તમને ચોકડીનો સંકેત આપેલો છે. આ સંકેત શાના માટે વપરાય છે? તો આ સંકેત શાળા માટે વપરાય છે. બીજું, સુતરાઉ કાપડ બનાવવા માટે શાની જરૂર પડે છે? તો રૂની જરૂર પડે છે. નકશો કોને કોને ઉપયોગી છે? તો ભૂગોળ વિષય શીખવનારા અને અભ્યાસ કરનારા બંને માટે નકશો ખૂબ જ ઉપયોગી છે. આ ઉપરાંત પ્રવાસીઓ, દરિયાઈ જહાજ ચાલકો, વિમાન ચાલકો, સૈનિકો, પર્વતારોહકો, ઇજનેરો વગેરે માટે પણ નકશો ઉપયોગી છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખૂબ જ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને બ્લુ પ્રિન્ટ મુજબના જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો જો સીધી વોટ્સઅપ પર તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો, જેના કુલ ચાર માર્ક છે. પેલું, અખાડામાં નીચેનામાંથી કઈ રમત રમાય છે? તો જવાબ આવશે વિકલ્પ ક, કુસ્તી. નીચેનામાંથી કઈ રમત ઘરમાં રમી શકાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ચેસ. પગથિયાની રમત શાના વડે રમાય છે? તો ઠીકરા વડે. સાપસીડીની રમત શાના વડે રમાય છે? તો જવાબ આવશે વિકલ્પ બ, પાસો. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પેલું, તમારા ઘેર રસોઈ માટે કયા કયા મસાલા વપરાય છે? તો મારા ઘેર રસોઈ માટે મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, હિંગ, મેથી, રાઈ, કોકમ જેવા મસાલા વપરાય છે. બીજું, માધવના ઘરમાં પાણી કોણ લાવે છે? તો માધવના ઘરમાં એની માતા અને બહેન તળાવમાંથી પાણી લાવે છે. જ્યારે પાણી ભરેલી ટ્રેન આવે ત્યારે તેના પિતાજી ઊંટગાડી દ્વારા પાણી લાવે છે. પ્રશ્ન નંબર આઠ, વિકલ્પો આપેલ વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. માછલી, કૂતરો, બળદ, મરઘી અને ભેંસ જેવા શબ્દો આપણને આપેલા છે. એમાં પહેલું, હું ભાર વહન માટે ઉપયોગી છું એટલે બળદ. મારા ઈંડા ખોરાક માટે ઉપયોગી છે તો મરઘી. હું ઘરની શોભા વધારું છું તો માછલી. હું દૂધ આપતું પ્રાણી છું તો ભેંસ. જેના કુલ ચાર માર્ક છે. પ્રશ્ન નંબર નવ, નીચેના વિધાનોમાંથી સાચા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો, જેના કુલ ચાર માર્ક છે. તો ઘરના સભ્ય ભેગા મળીને કુટુંબ બને, ખરું. તાલુકો ઘણા બધા ઘર ભેગા મળીને બને તો ખોટું. તાલુકાનું મુખ્ય મથક જિલ્લાના મુખ્ય મથકે હોય છે તો ખોટું. અને કેટલાક તાલુકા મળીને જિલ્લો બને છે તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, આપણા જીવનના ઝાડામાં ઉપયોગી વસ્તુઓ, પદાર્થ, વનસ્પતિ, પ્રાણીઓ કેવી રીતે જોડાયેલા છે તે લખો, જેના કુલ ચાર માર્ક છે.
તો સૂર્ય, તો સૂર્ય આપણને ગરમી અને પ્રકાશ આપે છે. હવા સજીવને જીવન ટકાવી રાખવા માટે જરૂરી છે. પાણી પીવા માટે, ખેતી માટે, ઉદ્યોગો માટે તથા આપણી જીવનની દરેક ક્રિયા માટે ઉપયોગી છે. જમીન, તો વનસ્પતિ અને પ્રાણીઓને આશ્ચર્ય આશ્રય સ્થાન પૂરું પાડે છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને અસાઇનમેન્ટ છે તેમના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આપણી આ ચેનલની ડિસ્ક્રિપ્શન બોક્સ જે છે અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ છે ત્યાં તમે પીડીએફ આપેલી છે. આ પીડીએફ જરૂરથી ડાઉનલોડ કરી લેજો. તમને જે દ્વિતીય સત્રાંત પરીક્ષા છે તેની તૈયારી માટે ખૂબ ઉપયોગી સાબિત થશે અને સાથે સાથે એમાંથી ઘણા બધા પ્રશ્નો તમારી પરીક્ષામાં પણ પૂછાઈ શકે એમ છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ અસાઇનમેન્ટ જે છે તે મેળવી લેવું, તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને તમે પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો.